મારું નામ રાહુલ ગામેતી છે. હું વાંદિયોલ ગ્રુપ ગ્રામ પંચાયતમાં સરપંચ છું અને અમે આઝાદી કાળના આટલા વર્ષો વીતવા છતાં પણ અમારા વિસ્તારની અંદર વાંદિયોલ કાદવિયા ગામ આવેલું છે. એ ગામની અંદર પાકા ડામર રોડ માટે અમે માનનીય રાજ્યપાલ સાહેબશ્રીથી લઈ અને મુખ્યમંત્રી સાહેબ હોય યા તંત્રમાં અહીંયા અરવલ્લીની અંદર દરેક અધિકારી, પદાધિકારી દરેકને અમે બે હાથ જોડીને વિનંતી કરી છે. છેલ્લા આઠ વર્ષથી અમે લેખિત રજૂઆતો કરીએ છીએ અને આઝાદીના છોતેર વર્ષ ઉપર થયા છતાં પણ આજ દિન સુધી આ રોડનું ચાલુ બનાવવામાં નથી આવ્યો. અહીંયા ચોમાસાની અંદર નાના બાળકો જીવના જોખમે અભ્યાસ કરવા માટે જાય છે. અમે વિનંતી કરી કરીને હવે સરકારશ્રીનો અમારો મેસેજ એક પહોંચાડવા માગીએ છીએ કે આ રોડ અમને જો મંજૂર કરી આપવામાં નહીં આવે તો અમારે ના છૂટકે મજબૂરીવશ થઈને આખા વિસ્તારના લોકો સાથે મળી, નાના બાળકોને સાથે રાખીને ગાંધી ચિંધ્યા માર્ગે અમે પદયાત્રાની પણ માગણી કરેલી છે.
છોકરો હોય છે ને સાહેબ, અને અત્યારે અપડાઉન કરવાવાળા વધી ગયા છે. આપણે ટ્રેનનો ટાઈમ નવ વાગ્યાનો થઈ ગયો છે ને, એટલે થોડા, હા, બસ એ લોકલ બસનું સ્ટોપ આપણે.
એનો પણ હજી સુધી અમને કોઈ જવાબ આપવામાં આવ્યો નથી. એટલે અમે બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ સરકારને કે અમારો આ ડામર રોડ તાત્કાલિક ધોરણે મંજૂર કરી આપવામાં આવે.